ગુજરાતી સાચી જોડણી શ્રેણી ગુજરાતી જોડણી નિયમ પાંચ. અગાઉ આપણે ચાર નિયમ જોયા છે. જો તમે ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તમે જોજો. નિયમ પાંચ, શબ્દમાં પ્રથમાક્ષરમાં તીવ્ર અનુસ્વાર ધરાવતા ઈ ઉ હ્રસ્વ હોય છે. તો ચાલો બાળકો, આપણે તેના કેટલાક ઉદાહરણો જોઈએ કે આવા શબ્દો આપણને કેટલા મળે છે અને કઈ જગ્યાએ આ નિયમ લાગુ પડે છે. સૌપ્રથમ શબ્દ છે ઇન્દ્રિય. ઈ હ્રસ્વ છે અને તેમની ઉપર તીવ્ર અનુસ્વાર જોવા મળે છે. ત્યાર પછીનો શબ્દ છે ચિંતક. જ્યારે આપણ આપ શબ્દ બોલશો ત્યારે જ આપણને ખ્યાલ આવી જશે કે તીવ્ર અનુસ્વાર કઈ રીતે બોલાય છે. બિંદુ. જો આમાં પણ હ્રસ્વ ઈ નો નિયમ લાગુ પડે છે. ત્યાર પછીનો શબ્દ છે લિંગ. તો લિંગમાં પણ તીવ્ર અનુસ્વાર છે, જેથી તેને હ્રસ્વ ઈ લાગુ પડે છે. રિંગ, હિન્દ, કુંજાર, કુંડળ. અહીં તીવ્ર અનુસ્વાર છે અને કુ છે તેમાં હ્રસ્વ ઉ છે. ગુંદર. અહીં પણ એ જ નિયમ લાગુ પડે છે, તીવ્ર અનુસ્વાર સાથે હ્રસ્વ ઉ. ગુંબજ. અહીં પણ તીવ્ર અનુસ્વાર છે ગ માથે અને હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. ચુંગાલ, ઝુંબેશ. અહીં પણ હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે, ઝની માથે તીવ્ર અનુસ્વાર છે. તે જ રીતે ડુંગર. ડુંગર શબ્દમાં પણ હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. તુમડી, તુંબરું, અહીં પણ હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. ત ઉપર તીવ્ર અનુસ્વાર જોવા મળે છે. ધુંબો, ધ ઉપર તીવ્ર અનુસ્વાર છે અને હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. બુંદેલી, બ ઉપર તીવ્ર અનુસ્વાર બને હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. લુંગી, લ માથે તીવ્ર અનુસ્વાર ને હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. લુંચી, કુંભી, સિંધુ, અહીં સ ઉપર તીવ્ર અનુસ્વાર અને હ્રસ્વ ઈનો નિયમ લાગુ પડે છે. કુંભાર, ક ઉપર તીવ્ર અનુસ્વાર છે અને હ્રસ્વ ઉનો નિયમ લાગુ પડે છે. શિંગોડું, અહીં પણ શ ઉપર તીવ્ર અનુસ્વાર અને હ્રસ્વ ઈનો નિયમ લાગુ પડે છે. ઝીંગા. જો તમે આગળના નિયમ એકથી ચાર ના જોયા હોય તો તે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે વીડિયો જોઈ લેવા, જેથી આગળના જોડણીના નિયમો પણ સારી રીતે તમે સમજી શકશો. બાળકો, મજા આવીને? આવા જ નિયમો તમે મારી સાથે ભણી શકશો. Thank you બાલ દોસ્તો. તો ફરી વખત આવજો.